હા, એને લ્યો લ્યો લ્યો, રાજકુમારીને બારે લ્યો. અત્યારે ચિઠ્ઠી આપણે તમારે ઉપાડવાની છે, બરાબર ને? ઢરો કરવો છે, ઢરો. તમે એની ચાલ જુઓ, પગારની સ્લીપ લઈને ફરે રહ્યા. આપણી જો લાટકી જોજો, કપલેટ ગમે હો, અંદરથી બહારથી જ્યાંથી મજા આવે ત્યાંથી.
એ પણ સાઈ ડગામાં હી તો લઈ હશે, ઉપરથી હશે ઉપર છે.
એ
ઉપાડ્યા વાળો થોરો નતો.
એટલે એ તો ભૂલાઈ ગયો. વાહ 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 વાહ. હવે હિતેશભાઈના હાથે છે ચાંદલો થાય રહ્યો, કારણ કે એનું નામ આવ્યું છે. તો મિત્રો, આ છે આપણી ધોરની વાછડી અને એને આજે આપણે નામ આપ્યું છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે પાંજરાપુરથી. આપણો બધો સ્ટાફ પાછળ તમે મારી જોઈ શકો છો અને આ બાજુ બીજો સ્ટાફ જોઈ શકો છો. એમાંથી જ એક વાછડીનું આજે નામ આપવા માટે બધા ભેગા થયા છે. કાલે નહીં પણ પરમ દિવસ વિડીયો નાખ્યો હતો, રીલ નાખી હતી અને બધું કર્યું હતું. એમાં સારી સારી કોમેન્ટ ઘણી બધી આવી છે, બરાબર? પણ એટલી આપણે જે નામ દીધા હતા ને એમાં આ ભાઈ શું દીધું હતું? ધમોર. તારે શું હતું હિતેશ?
ધોર ધોરી ધોરની ધોરી.
ધોરી. આ ભાઈ મારે અહીં નામ નથી દીધું. આ મોરવાળા ઊભા, લાખીવાળા અહીંયા ઊભા અને આપણે લાટકીવાળા, બરાબર?
લાખી વાળા.
તો આ જે આપણે નામ દીધા હતા ને એમાંથી કોઈ સારા નામ, મતલબ એનાથી સારા નામ ઘણા બધા છે, પણ આમાં રાખવાની આપણે કોઈ ઈચ્છા નથી. સ્ટાફ બધો એમ કહે છે, આ પાલો એમ કહે કે ધમોર જ રાખવું છે, હિતેશ કે ધોરી જ રાખવું છે, એવું બધું છે. એટલા માટે આજે આપણે છે ને આમ થોડુંક યુનિક સ્ટાઇલથી છે એ નામ આપવાનું છે આપણે, એ જેથી શું કોઈને મન દુઃખ ન થાય, બરાબર ને? કેમ કે બધાની છે એ, મતલબ હું હું લાટકી કહું છું તો લાટકીની ચિઠ્ઠી એક બનાવી નાખીએ, એક ધમોરની બનાવી નાખીએ, મોરની બનાવી નાખીએ, લાખીની બનાવી નાખીએ, ધોરીની બનાવી નાખીએ, બરાબર? બધાની ચિઠ્ઠી બનાવી અને એમાંથી જે નામ આવે ને એ ક્યાં ગઈ વાછડી?
વચ્ચે ઊભી મોટો કરે.
હા, એને લ્યો લ્યો લ્યો, રાજકુમારીને બારે લ્યો. અત્યારે આજ મારે એનો ફોટો પાડવો છે તેડીને બારે લઈ જઈએ. હા, બસ એમ એમ મારે ફોટો પડાવવો છે. હા, તો બધી જો ફેમિલી હેલા કેવી ફિલિંગ આવે હે, ગાય ગોળ ગોળ ફરે છે આપણી. જુઓ,
આજ નામ પાડવાનું છે છોકરાઓ, તાલી પાડવાનું રખો ત્યારે.
ધીમે ધીમે ધીમે. હાલો, અહીંથી બહાર આવી જાય, નહીંતર અહીંયા શું થાય ખબર? ગ્રીન ગ્રીન થાય, કારણ ગૌશાળામાં લઈ જાય. અહીંયા આવતા રહો.
અહીંયા ભણે લોક લગાય ફરી ના આવે.
ઓહો, ભણીના કામ બધા પાકા હોય. હા હા, લઈ લે એને વાછડી લઈ લે એમાં.
બહાર લઈ લે પાલા.
અને વાલા, તું બુક ને બોલપેન લેતો આવ.
ઓકે.
એટલે પછી કમ્પ્લેટ હો, આમ કાયદેસર બધાની ચિઠ્ઠીમાં આપણે નામ લખશું, અલગ અલગ નામ, અને પછી એમાંથી ચિઠ્ઠી ઉપાડવા બોલાવશું કે ને નાગલા ને નાગલા ને મળો.
ઓય નાગલેન્ડ.
વરીને આવી ગયો છે.
જય માતાજી. હમણાં રજા ઉપર હાલે ગયા હતા પણ વરી જોડાઈ ગયા છે પાંજરાપુર સાથે. અને ફિલ્મ એવી છે, આ વાછડી નામ આપવાનું છે, આડું દો આડું દો. અને ચિઠ્ઠી આપણે તમારે ઉપાડવાની છે, બરાબર ને? ઢરો કરવો છે, ઢરો. તમને કહું, ડ્રો કરવો છે. એ ત્યાંની ઓરે આવતા રહ્યો, ત્યાં છે ને અંધારું પડશે. આ બાજુ આ બાજુ અહીંયા આવતા રહ્યો.
બોલપેન ને આવી જાય ને પેજ ને પછી ચિઠ્ઠીઓ બનાવીએ. તો બુક ને બોલપેન આવી ગઈ છે.
એ આમથી
હિતેશભાઈ ચિઠ્ઠી બનાવો એક.
એ હિતેશભાઈ વિડીયો આમ
હા હા, એ પછી હમણાં વાછડીને હું તમને ચાલ બતાવું, પણ તમે ચિઠ્ઠી છે ને આમ બેન્ડ કરતા નહીં, રાખજો ખુલ્લી, એટલે છે ને પછી આપણે બતાવી દઈશું, બરાબર? જો એક બનાવો ધોર, પછી અને બધું કમ્પ્લીટ હો. આપણે યાર ચીટિંગ ના જોઈએ, બરાબર? આપણે ત્યાં સુધીમાં છે ને આ ધોરની વાછડીની ચાલ જોઈ લે. એ કાઢ તો પાલા હોય વાલા, એ તો લખાવશે તું ગાઢને વાછડી. જો આવ્યો, વાહ રે વાહ, કાટ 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 કાટ. એની એની સડી તો જુઓ તમે, એ આંકડા એવા છે ને એની માં જેવા. એમ નહીં યાર, ધીમે ધીમે દોડવી પડે. હેરાન ના કરો, હેરાન ના કરો, રેવા દો રેવા દો રેવા દો. કેવી આકરી છે ની. થોડી વાર રેવા દો રેવા દો રેવા દો. થોડી વાર પછી આપણે એની ચાલ જોઈએ. અત્યારે એ યાર ભડકી ગઈ છે વાસળી, હવે થોડી કમ્ફર્ટેબલ થઈ ગઈ છે ને. જુઓ તમે, તમે એની ચાલ જુઓ. વાહ ધોરવાળી વાહ, આપણે જોઈને ભડકી જાય છે. ભણે જ વરી વરી ધીમે ધીમે હો, ઘણું દોડાવતો નહીં તો નહીં હાલે.
લપટી જાય લપટી જાય લપટી જાય
રેવાલ ચાલ ચલાવી છે આપણે. હે સવાઈ કહેવાય કાંઈ ને. જો ધીમે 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 કેમ પણ એની સડી કેવી ની આમ હાલે રી, આમ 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 ઘટે નહીં કાંઈ એમાં. હાલો તો હવે વાછડીની હાલ તો જોઈ લીધી, હજી જોશું વ્યવસ્થિત હાલશે ને તો. અને સામે ચીઠ્ઠીઓ બને રહી, પછી ચીઠ્ઠી હું તમને બતાવીશ કે જો આ નામ, આ નામ, આ નામ. અને ખેંચવા વાળો ક્યાં ગયા? ચીઠી ભાગી ગયો, એને લઈ આવીએ પછી. ધોરની વાછડી સાથે થોડા ઘણા ફોટોગ્રાફ્સનું કામ હતું, એ ફોટા પાડી લીધા આપણે. ને હવે આ જે ચીઠી બનાવવાની હતી ને બધાની થઈ ગઈ છે. જો બધા પગારની સ્લીપ લઈને ફરે રહ્યા. આપણી જો લાટકી જોજો કમ્પ્લેટ ચીઠી બધી પ્લેન છે, એમાં આમાં નો કરપ્શન કે નો ચીટિંગ દેખાય ને લાટકી. આપણી લાટકી બતાવો પાલા ભાઈ તમારી ધમોર બરાબર બતાવો.
આપણે ધમોર
હિતેશભાઈ તમારી ધોરી,
ધોર ધોરી. આપણી લાખી.
આ લાખી.
આપણી મોર.
તમારું શું છે?
સાઈ સાઈ.
સાઈ સાઈ હાથે ભૂલી.
હમું પકડ આમ આમ. હા, આ સાઈ અને આ મોર,
હા સાઈ.
આપણે મોર વ્યવસ્થિત
બરાબર ને? હવે હિતેશ હાલે તું બરાબર બધાને હે ને એક્ઝેક્ટ ખબર ના પડે ને એમ બંધ કરી નાખ.
સારું લાગે તો કેમેરા આગળ કરી દેજો.
એમ કે યાર નામમાં છે ને યાર કરપ્શન થાય, મેળ ના આવે. બધાનું પોતપોતાનું નામ રાખવું છે. કેનું આવશે?
આવી તો
મારું મારું. તને શું લાગે કેનું આવશે?
હવે તો હવે જોઈએ આપણે.
એમને તમારું તો વ્યવસ્થિત આગળ જ આવે ને, અમારે તો પાછળ જ આવે.
હા વ્યવસ્થિત. આ મોર વાળા જો એમને એમ પકડીને ઊભા છે.
વ્યવસ્થિત.
હાલો, તો હવે છે આ બધું પેકિંગ કરી નાખીએ, બરાબર ને? પેકિંગ કરીને પછી તમને એકવાર બતાવી દઉં. ચીઠી બધી કમ્પ્લીટ પેક થઈ ગઈ છે. જુઓ, આમાં ખબર કોઈની કાંઈ પડે નહીં. આની અંદર બધા નામ છે, બરાબર? અને ઓ સિસ્ટમ તમારી લઈ લો, મિક્સ કરવા વાળી. આપણી પાસે યાર બજેટ એટલું છે નહીં, એટલે અત્યારે છે કરી નાખો, મિક્સ કરી નાખો.
દેશી થી ચલાવીએ.
અને ઉપાડ્યાવાળા પણ છગનભાઈ અને દયાલભાઈ આવી ગયા છે.
ભલે ભલે.
વ્યવસ્થિત ઉભા રહે, એક્શનમાં ના ઉભા રહે.
હા, લે બસ.
હા બસ, બરાબર.
હવે
આમાંથી એક ચીઠી તમારે ખાલી ઉપાડવાની છે,
લે લે, વાંચો લે.
ખુલ જા સિમ સિમ.
ઉપર એક ચીઠી ગમે.
ગમે હો, અંદરથી બહારથી જ્યાંથી મજા આવે ત્યાંથી,
એ પણ સાઈ ડગામાં હી તો લે હશે, ઉપડતી હશે ઉપડ છે.
બરાબર? હવે રેવા દો, રેવા દો, બરાબર.
ખોલ નહીં, ખોલ નહીં, એમને રાખ.
તો હવે નક્કી થઈ જશે કે એનું નામ આવશે, બરાબર? આમાં શું છે ખબર કે અમારે બધે અમે અમારા મતલબ જે અમારે નામ રાખવાની લખ્યા છે, બરાબર ને?
હા, આ વાંચન
મેં તમને કીધું એમ. ખોલી નાખો. હાલો, હવે ચીઠી, કેનું નામ આવશે? ઉભા રહે, કેનું લાગે?
રેનું આવે.
હવે મારું
સરપ્રાઈઝ.
એ હિતેશભાઈ જીતી ગયા.
હા ભાઈ નો
હાલો, ધોરી નામ આપણે રાખવું પડશે એનું.
એ આમાં નામ નામ બતાવો.
હે, ધોરી, ધોરી
આર્યું ધોરી.
સોરી
જુઓ.
બરાબર.
બાકી બીજી ચીઠીઓ છે અહીંયા પડી છે.
તમારે જોતો સીધા આવ્યો
હે હા,
આ બધી ખોલીને બતાવી દઈએ.
દોસ્ત હે
આ ભાઈ જોતું તી આવ્યું, અમે બધા રહી ગયા.
તાલી તો પડાવે.
ભાડે
વાહ વાહ વાહ. આ સાય વાળા લઈ જાઓ ભાઈ, સાય વાળા લઈ જાઓ.
હા, જો લાટકી ને બધું છે હો ભાઈ, ખોટું કઈ
આ લાટકી વાળા લઈ જાઓ.
મોર વાળા પાછળ રહી જાઓ,
આ લાખી કેની હતી ભાઈ?
લાખી આરી, વાંધો નહીં.
મોર વાળા
તારે
હાલો હવે,
પાછળ રહી જાઓ.
નામ બરોબર છે એમ, તારે નામ સારું.
હે હવે ચા મસ્ત નામ ધોરની ધોરી, ધોરની ધોરી, બરાબર ને?
મોર એ તો યાર હું અઠવાડિયેથી કહું વિયાણી ત્યારની.
ફર્સ્ટ ક્લાસ નામ. કાંઈ વાંધો નહીં. હાલો, હિતેશભાઈ નો આમ ગાંઠ વાળી દીધી મનમાં કે ભાઈ ધોરી જ રાખી છે, ધોરી જ આવ્યું ને. હવે યાર વાલા તારે કામ કરવાનું છે.
અને ઉપાડ્યા વાળો છોરો નતો હે ભાઈ, ઉપાડ્યા વાળો છોરો નતો.
કક્કુ લઈ આ કક્કુ ચાંદલો એક કરી નાખીએ. હે એટલે એ તો ભૂલાઈ ગયો. વાહ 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 વાહ. ઉપાડ્યા વાળા ધોરો નતો, એના લુગડા ધોરા હતા. હાલો, હવે કંકુ લઈને આવે અને પછી આપણે ધોરી નામનો ચાંદલો ધોરની વાળીને કરી નાખીએ. કંકુ તો હવે આવે રહ્યું, પણ આ ભાણે જ કંઈક કહેવા માંગે. શું કેવું ભાણે?
નામ ના આવે.
એટલે આમાં શું છે કે આપણે જે નામ ધાર્યું હતું મેં, બરાબર, મેં વ્યવસ્થિત, અને એ મારે ધાર્યામાં કમેન્ટ મને આવ્યું નહીં,
બરાબર. હા, તું આમ ઝપાટે બોલ, ઝપાટે બોલ, એટલું એટલું વાર ના લગાડ.
એટલે કમેન્ટમાં મને મળ્યો નહીં.
બરાબર, વાંધો નહીં, મળી જાય તું યાર,
એટલે મારે
બીજી વાર
તું હાર ન માન.
એટલે વ્યવસ્થિત આગળ બહુ ના મૂકતા ને કે પાછળ પાછળ રહી જાય.
ના ના, વાંધો નહીં.
એટલે બરાબર છે ને વ્યવસ્થિત એમ.
આ મોર આવ્યું નહીં બિચારા ભાણેજનું, કાંઈ વાંધો નહીં, અમારે નહીં આયા, ચિંતા ના કરવાની હોય.
અમારે તો નથી આપણે કાંઈ.
બાકી હવે કંકુ આવે તિલક તોણીએ પછી.
તિલક
કંકુ આવી ગયું છે, હાલે રાખ, હાલે રાખ ઝપાટે. કે લાખી નામ ન આવ્યું એટલે તારા પગ નહીં ઉપડતા.
આ યાર આ આપણે ભાણે જે અફસોસ કરે રહ્યો
અફસોસ કરે ને બીજી કોઈ મારું મોર નામ
કે મારું મોર ના આવ્યું કે
કંકુ ચોખા બધું લઈએ.
એ હવે કાંઈ ના થાય, મોર ઢોર લાખી બાકી.
હવે કાંઈ ન થાય યાર. હવે તો શું થાય કે ક્યાં ધોરી, ક્યાં ધોરી?
હવે ધોર એ ધોર
આ રે આ રે, એને અલગ લ્યો, આ બાજુ તડકે લ્યો એટલે ચમકે હારી.
સોરી, આ રે યાર, અહીંયા અહીંયા અહીંયા.
આ આ જગ્યાએ ઉપર આ એ કહેતી હશે કે શું એલા તમે બધા મંડાણા છો, ક્યાં ઊભી રાખવી છે એને? અહીંયા જ ઊભી રાખવી?
એને આમ ઊભી રાખી.
બસ અહીંયા ઊભી રાખો, અહીંયા ઊભી રાખો.
સિંદૂર તો નહીં લઈએ ને?
હવે હિતેશભાઈના હાથે છે ચાંદલો થાય રહ્યો, કારણ કે એનું નામ આવ્યું છે ધોરી, નામ આપી દીધું. હાલો, વાહ રે વાહ,
ધોરી.
તારું નામ ધોરી.
હિતેશભાઈને પ્રેમ ઘણો છે, કંકુ ખરી એના નાક ઉપર ઘણો પ્રેમ છે યાર.
નાક ઉપર કર્યો ને.
ભલે હા પ્રેમ છે સાહેબ.
આ પ્રેમ છે સાહેબ.
બાકી છે ને હવે એક એક ફર્સ્ટ ક્લાસ આપણે છે ને, હું તમને એક છે ને આમ આમ નામ છે ને આપણે બધાને ભેગું બોલવાનું છે, બરાબર ને? થ્રી ટુ વન સાથે કે ધોરની વાછડીનું નામ આપ્યું આપણે ધોરી, બરાબર ને? ધોરીમાં આવે ભણે જ જાઓ, આમ આમ જોરથી બોલવાનું છો, જોરથી, બસ એમ તેડી રાખ બસ.
ભણે જ ને પણ મોર
ખમું આગળનો કેમેરો કરી નાખું ને એટલે બધા આપણે આમ દેખાય બરાબર. તો મિત્રો આ છે આપણી ધોરની વાછડી અને એને આજે આપણે નામ આપ્યું છે ધોરી. તો ધોરીનો એક આમ શું શું કહેવાય, ધોરીનો પડકાર તો ન કહેવાય, શું કહેવાય એને? આપણે અત્યારે બોલ્યા બધા ભેગું
નામકરણ.
નામકરણ.
આમ આમ ન કહેવાય કે
નામ.
જયકાર ગુંજ.
જયકાર, હા ગુંજ બોલાવી દીધી. અને ક્યાં ગઈ હવે ધોરી ક્યાં? એને શું આપ્યું?
એને આમ નામ ના બિચારા.
આનું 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 હવે નામકરણ આપણે કરવાનું.
આનું નામ હવે કરી નાખવાનું છે. આ આ છે ને સારા આંખાની છે, આમ સારો એટલે રૂપર આંખાની. જો ધોરી જાય ના એ નહીં, એટલે આ તો છેતરે એમ છે સાંડલા તો. હા મેં રહી ગઈ, ક્યાં ગઈ?
સોરી, આ
આરે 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 ભલે તો ફર્સ્ટ ક્લાસ એને નામ મળી ગયું છે. અને હવે રોટલા ખાવા જાય નહીં આપણે બધા, કેમ કે ભૂખ લાગી યાર, ક્યારનું આયોજન કરીએ છીએ નહીં તો પછી.
કઈ આયોજન કરીએ આપણે, કઈ ના હવે રોટલા ખાવા.
એ રાખ રાખ હજી કામ આવશે, એ પડી કરી નાખ પાછી.
ઓલા પડી ગઈ કે ના પડે?
હજી તો ઘણા નામકરણ કરવાના બાકી છે.
તો
નાખી ના દેવાય.
કંકુ એ અસલ છે હો,
આ આ આના કોઈ ગયા બાપુ
હોવે.
રબારીને ઘરનું તો અસલ જ હોય ને કાં? હે શું કે શું કે?
કાકો સાટું.
એમાં હવે તો નોરતા હાલે એટલે.
હા હે
હો બાપુ કા કા બધા ગુરકુડો રાખે નામ પડે.
હવે એની વાસળી પણ આપણે એક દિવસ કહીશું, કારણ કે મા દીકરીને બધું બતાવવી પડશે. હમણાં આપણે જોઈએ ને મૂજડી વાસળી, એનું પણ નામ કરશું, પણ નામ આપશું, પણ એની વાસળી એની માને જોઈને પછી, બરાબર. બાકી હવે આપણે જે આપણી ગૌશાળે બાકી બધા રોટલા ખાઈએ, બરાબર ને? તો આપણે ધોરની વાસળીનું નામ આપી અને પહોંચી ગયા આપણી ગૌશાળાએ. આ તો જો વાહ સુખ વાહ, કેમ પણ હોતા છે ચારે ચાર આની અંદર છે. અને રતનને ચેક કરી લઈએ, કારણ કે હવે આપણું ફોકસ રતન, વાહ રતન વાહ. અને રતનની કાલે કહું કાલે, આજે નહીં. બે ત્રણ કોમેન્ટો તો સાચી આવી ગઈ છે. વાહ દોસ્ત વાહ, શું વાત છે. રતનને ચેક કરો તમે, ઓકે રિપોર્ટ છે, બાકી બધું બરાબર છે. અને હવે આપણે નીણ કરી દઈએ આને, એટલે એ મંડે ખાવા અને પાણી જાય ભરાય, બરાબર ને? બાકી તો બીજું કાંઈ હવે અહીંયા કામ કાંઈ રહેતું નથી. એટલે કામ નહીં યાર, સોરી સોરી સોરી. નીણ કરવાનું બધું કામ બાકી જ છે, પણ એ બધું કરી અને જાશું આપણે ઘરે, ઘરે જઈ જમશું. વાસુડા તમે ચેક કરો, બરાબર છે ને? સવારમાં ફર્સ્ટ ક્લાસ ખાણ ખાય, પહેલાં તો દૂધ પીને પછી ખાણ ખાઈને આરામથી બેસે ને. અત્યારે આપણે આવ્યા ને તો થઈ ગયા ઊભા, પણ હમણાં એને પણ આપણે નીણ નાખીએ. આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી કરી જમીને ફરી આવી ગયા પાંજરાપોર. શું કેવું વાલા રબારી, જીપ કેમ ચોટી ગઈ?
મોજે દરિયા. જીપ ચોટી જાય ને આમ બોલી બોલીને આવી જાય.
હમ મોં સુકાઈ ગયું. ધોરની વાસળી ક્યાં? સોરી સોરી, ધોરી ક્યાં? ધોરી, હવે ધોરી જ કહેવાનું. આની માં ક્યાં? આની આની ગુરુકુળવાળી આર્યા, બરાબર.
કે ને અને માં બસ હમ વચ્ચે
આ વાસળી સરસ છે, વળી ક્યારેક જોશું આપણે એને. બાકી આ
ધોરી હવે દોવાની.
ધોરી હવે દોવાની છે. હા,
કેણા દો કેણા ધોર.
કાઢ લે અત્યારે જેની વાસળી તો જોઈ લે ધોરીને, કે બીજીનો વારો હે. ધોર તો જો એમાં વહી ગઈ કે તમે વાસળી ના આવવા દો તો. કાં કાં જો આવ્યો ધોરી. આ પણ માતાજી આડા નાડા આવે છે ને, મારે તો હું ધોરીને જોવા જ આવી, તને કાંઈ નહીં કહેતો. હાલો ને પછી જોશું. આ પણ પાછળ પાછળ ફરે છે. શું કહ્યું લાડા સાહેબ? લાડા સાહેબ શું કહી?
લાડા સાહેબ ને મોજે દરિયા ખાવું પીવું
એને એને ચાંદલો કરવાનો હતો સવારમાં,
ખાવું પીવું ત્રીસ દિન મહિનો.
બરાબર. અને એક બે દિવસ પછી આપણે છે ને હા ધમોર ધમોર શું ધોરનું છે એ લાઈવ મિલ્કિંગ કરવાનું છે, તારે દોવાની છે અને મારે વીડિયો ઉતારવાનો. રાયધણ ભગત જો વાસુડા હાટું દૂધ લઈ જાય છે ગરમા ગરમ. બાકી કો શાંતિ? લાલ પાઘડી ક્યારે પહેરવી તારે?
લાલ પાસે પોર પહેરું.
એક ડાયલોગ બોલું? હે, એક ડાયલોગ બોલું?
બોલો બોલ ને.
હમણાં જ મને આવડ્યો. હાલો તો અહીંયા ગૌશાળામાં બધું જોઈ લીધું, હવે પોચા પગે પહોંચી જાય માંદાવાળામાં. કેસા લગા? તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે એક ડાયલોગ બોલ્યા હતા સરસ મજાનો, ને એ ડાયલોગનું ફોલો કરીને પોચા પગે ધીમે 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 બધે ફરી લીધા, બરાબર ને વાલા? અલા સોરી પાલા.
રેડી.
અને અત્યારે આવી ગયા હતા પછી મતલબ ટાઈમ થયો એટલે આપણી ગૌશાળા ને ગૌશાળાનું બધું જ કામ થઈ ગયું એકદમ ઓકે રિપોર્ટ. આની અંદર શું છે કઈ દાલ?
એની અંદર
ખીચડી છે, ખીચડી બને છે આપણી ગાયો માટે, બરાબર. પાલો શું નવો છે ને એટલે ખબર ન હોય, ધીમે ધીમે આવશે ને એમ ખબર પડી જાય.
પડી જાય.
ખીચડી બફાય છે, બરાબર. બાકી બધું જ કામ ઓકે થઈ ગયું, રતનની સામે એકદમ ઓકે છે. હજી તો વિયા એવું કંઈ લાગતું નહીં. ક્યારે વિયા છે તે કોમેન્ટ ના કર્યો?
કાલ કાલ વાત, કાલ કાલ બધાને ખબર પડી જાય, બરાબર, કે જે આપણે વાત કરી એ. બાકી હવે તો બીજું કાંઈ કામ છે નહીં. આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. અને ખાસ ઢોરની વાછડીનું નામ તમને કેવું લાગ્યું ને “ડ્રો” કેવો લાગ્યો, બરાબર ને, એ કોમેન્ટ કરજો.